haribha, તમે તો હમણાં જબર પાર્ટી કરો છો.
આવો બલુ, અમન વળી ક્યારે ભાળી ગયો તું?
હું રોડે નીકળ્યો, તમે હોટલમાં બેઠા હતા.
તી હોટલમાં
તમે હોટલમાં ખાવા ખાતા કોણ કોણ હતા?
હું ને ખેગારદીન બાસ્કુન, હા ચાર જણા હતા, પણ પૈસા નતા બીજા.
ચાર ચાર હતા એમ? તો મન ચમ ના બોલાયો? પૈસા નતા એમ?
હા હોય
તો અહીં ખવડાવ્યું તો રેડી કરી લ્યો. હડે હું તો ઘરમાં.
એ હારો હેડ દો. હા વળી બલ્લુ કાળિયાને કોઈ દાડો હોટલમાં ભાલ્યું નહીં હોય ને મારી થોડી ખાવો તો પૈસા થતા નહીં, ક્યાંથી ખવડાવું હું? બલ્લુ કાળિયાને કોણ એનો બા પૈસા મિલી ગયો છે. ઉભર.
હરીજી આવરા શું આવી ગયા તો કો
હા હોય ઓલ્યા હોટલનું બિલ હારું કરીને આયા હતા.
તમારે તમે ક્યાં હોટલ બનાવી છે?
અરે હોટલ કાલે આપી ગાધું તું ઈરી
હવે લ્યા કાલે ખાધું તી.
નતું તમે ભોડું ભર્યું
ઉડો તો મેં એકલા છે ભર્યો, બધાને ભર્યો તો.
તો બધાને ભર્યો તો આ બેન હવે પૈસા ભરવાના છે.
આ બેને છે ને આપે ચાર પાંચ દાડા હતા.
અહીં ત્રણ હજાર રૂપિયા છે તો હોટલનું બિલ
અરે ત્રણ હજાર રૂપિયા બિલ છે તો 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 બધાને કેટલા ભાગી આવે છે એક દાડાને?
તો પણ એ બધા એ તો પરિસ્થિતિ અહીંયાની ભાળી નથી તમે નબળી છે.
નબળી કોઈ છે મારા હોટલમાં જબર ખુરશી બેસીને ખાતા હતા.
એ તો ખાતા હતા અમે ભાલ્યા હતા પણ અખરે ઘણું ખાતા હતા, પણ અમે હવે કહેવાનું છે આવે અહીંયા હોટલમાં આપણે.
ના ના હવે તમારે ભાગે આવતા એ માજી લ્યો. આમાં કન તો હાલ કોઈ રૂપિયો નથી. હમણાં ઉતરણ કરવી તો ફોફા છે, છોકરાને પતંગો લાવી તો ફોફા છે.
પણ એ ઉતરેને મેં પેડાના પેકેટ નતા આલ્યા અહીંયાની બધા, તો શું હતું?
ચાલે તો અમન તો હાલ તો એક હાથો
તો પણ તમે તો કે પરિસ્થિતિ તમારે કોઈ નબળી છે?
અમારે વડે છે કોઈ ઘરે ઠઠારા છે, અમે વડે નબળા જ જકે.
હા પત્ર ઢાળીઓ ને એમ હવે એમ ધાબો એવો સણાયેલો છે.
અરે આ પત્ર પત્ર તો વાવેલ આવે ને તો બધે પરાય એમ છે.
હા
કોક દાડો અમે વાયરાના મય નથી ઉગતા, બારી પડ્યા રાખ વણહેલ ટાઢના.
તો એમ લાગે તો એમ એટી કેટી મોય ઘર આમ તમે તો આમ કે દાગી પડવા નથી જતા ધૂચે બુચે.
ઈ તો હરીફી ખાલી કહેવાનું કેવા લેવા છે, નકર કોઈ નથી.
હા
હમણાં તો કાઠો છે
તો તમારે હાલવા તો પડશે મને પંદરસો રૂપિયા.
મારો બેટો. મારે એકલાના પંદરસો આવે તો તો કોમકાજ કાઠા છે. હરીજીને કોક કરીને ફોફલાવા પડશે આજનો દાડી. હરીજી એમ કરો, આજ તો તમે ઘરે વાપરા, હું દૂધ ભરાવું છું બે લીટર જેવું.
હા હા
જો સાગર દોડા બુરી લાવી તો એ લાવી રીતી પગાર વધ્યા હોય તો હું પૈસા કરી આલો, ના કે હમણાં કોઈ થાય એમ નથી.
હા પણ એ સાચી વાત છે, મારે ભે દોવા નથી કીધી, પાપડી થઈ ગઈ છે. પંદરસો રૂપિયા કીધું આગા આવે તો મકાની પૈસા નથી.
અમે ખોણની પાપડીની જરૂર છે ને, તમારે ડોક્યુમેન્ટ હોય મને આલો.
હા હા
તમારે ઘરે પાપડીની આખી ગાડી ઉતરાઈ ગયું, બોલો લોન કરાઈ ગયું.
અરે ભૂપતજી હાલ તો ડોશી ઉપર લોન હેડ એરો છે માર તો.
ઓહો હો, મૂકી તો ડાયરેક્ટ ઢોરા ઉપર લોન કરાવી દઉં અને પાપડીની બુરી લઈ આલો, પણ આ તો ડોશીની વેથી મારે એમ કરે રાખ.
લે તમે મને પૈસા કરી હાલ દો, મો જોશો વાઘઈ કર.
પૈસા તો હડે હું તમને ફોન કરું હો.
એ હારું હેડો.
ચા પીવો ને તે?
ના ના ચા તો નથી પીતો હું તો.
ઓ આ તો હરીજીને ડાયાબિટીસ છે એટલો તો મહેનત ચોથી ચા ની તો.
મગલી ઘરેથી નહીં શીખેરા તો. ઓહો, આ શું પૈસા ગણેરા?
હા હા,
મગલી શું ગણો છો?
આ એક હિસાબ કરતો હતો, એટલે એક છવ્વીસ હજાર વપરાઈ ગયા.
શેનો?
કીધું કેટલા વજન કેટલા ઘટ્યા ની ભાવતો તો તપાસ કરતો.
આ ઉતરેણમાં તમે છવ્વીસ હજાર રૂપિયા વાપર્યા છે?
આ ઉત્તરાયણમાં હા છવ્વીસ હજાર રૂપિયા વપરાઈ ગયા મારે.
અરે મેં વાપર્યા તો તમે તમારો ગોળો સટકી જાય છે હોય.
તમે કેટલા વડે વાપર્યા?
મેં વાપર્યા પાંત્રીસ હજાર રૂપિયા.
ઓહો, પાંત્રીસ હજાર રૂપિયા વાપર્યા છે એમ?
તો હોય
એમ એટલું બધું પાંત્રીસ હજાર નું શું લાવ્યું?
આ ઉતરેણમાં કોઈ પતંગ કોઈ હોટલમાં જ્યાં ને ખર્ચા કર્યા નહીં, બધાને બધાને ખવડાયું.
લાયલન ની દોરડી લાવી છે.
હોય લાયલન ની લોખંડ ની લાવી હતી.
હા હા લાવી છે.
હોય પૈસા હારું આવ્યો છો હું તો.
ક્યાં વડે પૈસા?
આવે છે વ્યાજ
તમારો કોઈ યાદ આવતા નથી.
તો એ જ કરાવો.
કરાવો.
આપણે હોટલમાં બોલ્યો ખાવા જતા ઈ ના ગુલાબ પનીર ટીકા ખાધું ઈ જ નથી શું?
ઓય હળદી, ઓય યજ છે, યજ છે, તમારા પેટમાં પડી છે એટલે યજ તો છે હજી.
ઈ જ છે ચરનું તો પેટમાં તો પડી દે કે
હા, મારા ભાગમાં કેટલા આવે છે?
આવે છે તમારે ત્રણ હજાર રૂપિયા.
ત્રણ હજાર રૂપિયા તો મગન તો નથી, પણ અરે આ
એ હાસુ ઉભો રહો, ઉભો રહો. ત્રણ હજાર રૂપિયા તો બિલ જ જ્યો તો ને ભાગમાં આવે છે પંદરસો રૂપિયા.
હા મકાન તો માપે જ છે, બારસો રૂપિયા પડ્યા છે.
હા ઓ બારસો તો હાલો રા,
અને આ બધાને ભેળા કરીને લે, આપણે જરી ભાગ આવે મોં હાલવા તૈયાર છો.
હાલવા તૈયાર થો ને તો તો હેડો તો બારી આવવાના તો તમારી વાત.
હા, આપણે હાલી જઈશ. હા, જાવું હોય તો આપણે કઈ એ કન જા.
હા તો આવવાના હેડો તો જપરા ભાઈ.
હા હડો જાતો
એ હારું હેડો. હા શું છે વાઘઈ?
વાત કો. એટલે ડાબડી મોઢાની કને ને ભૂપત કને પડાવે થોડા થોડા આપણે બે.
તો ઉણકા વાળા વાડ નો કોટો પડે ઉણકા ઘરમાં જઈને થોડીક વાત કરે.
હા,
ઉણકા વાળા હવે કો વાત.
આપણે બે ઓલે તો જે મારા ભાગમાં આવતા હશે તો બે ભેળા વાપરશે.
હા
ઓલા કને ભૂપત ની કને પડાવે થોડા થોડા ડાબડી મોઢા કને
હા પંદરસો પંદરસો રૂપિયા ફૂમતઈ કંથી ખેગર કંથી ને ઓલા મોટા માથાળો રે એકાંથી ને બાસકઈ કંથી ને.
ખેગાર કને એ કને પૈસા ઘણા ભાઈ.
તો તમે કોઈ બોલતા નહીં કે મારે કહેવાનું કે ગરીબ પરિસ્થિતિ છે ને.
હા, મારે કે આટલો ખર્ચો આવ્યો છે.
હા હા મો કેવી તો કે મો કે મારે ખર્ચો આવ્યો છે.
હા, મેં કે મારા બૈરાના કડલા વેચીને પૈસા ભર્યા એ હોટલના, એમ કહેવાનું તમારે.
ઓય અને તારે કેવા તમારે કહેવાનું કે મારે પરિસ્થિતિ આ નબળી છે, કશું પૈસા નથી મકાન.
હા લડ જાતા આપણે
હો તો હેડો તો ભેગા આવજો.
આન કોક ડાવી હોય ઉલડે તો કોક કાંટો લાગે. પેલા જમણી ઉલડતી તો હારા હમાસાર આવતા ને આ ડાવી ઉલડે છે, કોક ડબકો પડવાનો લાગે. હું કારણ લાગે છે આ ડબકાનું કાંટો છે.
આજે દાબડી વાઘા તો જબરદસ્ત બૂસ મારવું છે પાછું.
બુસ્તો હાથ મત મારું
હોવા કે સો હજાર નું બિલ બન્યું તો એમ કેવું છે ડાયરેક્ટ. હો
એકન તો પૈસા એમણે કોક આયેલા છે, પડ્યા છે ઘણા પૈસા.
હા પડ્યા તો એટલા લેવાના છે બધાય.
હા, બુસ માર્યા જેવું છે.
સારા ને તો લેવા દે.
હા,
ફૂમતે
ઓ હરિયો ને વાઘાઈ છે ઉપડ્યા છો.
બાબડી બેટા,
ઓહો, તમે ઉધી આયા હતા ને?
હા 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 હરિયા વાઘાઈ બોલો,
તમને તો નહીં ખબર હોય, તમને તો નહીં ખબર હોય. ઓલો હિસાબ વાળો તો
શેનો હિસાબ?
એ પેલું કાધું થાય ને તમને વીરાઈ ગયું છે.
શેનું ખાધું?
કો
ઓલે ભૂલી ગયા, ઓલે હોટલ ગાતું હતી રી.
જી હોટલ
તમે તો આ તો શિયાળો છે ને એટલે ટાઈટ પડે છે એટલે વીરાઈ ગયું છે તમને તો.
એ અંદાડે ખવડાવી હતી, હવે ઈ જ આવી છે એમ તમને.
હા, ઓલે અંબાજી જાતા હતા ને જોરમાં હોટલમાં નતું ગાતું ડીસા જઈ.
ઓય ઓય
હા, ઈરી ઈયા જ આવ્યો હવે.
એલી હરદન ને રસગુલ્લા
હા, રસગુલ્લા ને પનીર ટીકા
પંદર ટીકા એમ આપણે કેટલા ભાગમાં થઈ છે?
હા, એ તો ભાડા શીખે તો હાથે પોકે છે.
આવે તો સો હજાર રૂપિયા, સો હજાર સો હજાર હાથ તો ચેક છો,
હા, એ સો
સો હજાર સો હજાર નું મેં એકલે ખાધું છે એમ.
ભાડો તો આલ્યો રહ્યો તમે.
એકલે ખાધું નથી.
સો હજાર સો હજાર આવે છે બધાને ભાગમાં.
હા, ભાગમાં.
હા,
એમ તમે ચી હોટલમાં લઈ ગયા હતા? મારા એકલાના સો આયા?
તો એસી વાળી એમને એમ ગયા હતા એસી વાળી હોટલમાં.
મારી વાત સાંભળો, તમે તો એના ડીશ ની પાડલી હોય ચારસો રૂપિયા ખાલી ડીશ ના છે એના.
હા ઓ તો પેલું કેવું તું.
ઓલો આમ થાળી આવે ને થાળી, એ થાળી તમે નહીં ભાળી હોય.
હા
લાવો હેડો, પૈસા આલી ગયો તો
પૈસા તો હાલ નથી મકાન એક રૂપિયો.
પૈસા તો હાલવા પડશે.
વાઘઈ કહો કે પૈસા આલે ના કે હમું નહીં આવે પાછું.
ઓય મન ભળા લઈને આવ્યા છે, પૈસા
હોય
વાઘાઈ વાઘાઈ એક વાત કહું તમને,
તમારે હાલવા પડશે. હા, નકે કોક જમીનદાર કરાવો.
મારા ભાગમાં સો હજાર આવે છે એમ
હા, સો હજાર આવે છે. હું તમારા પાસે કોઈ દાડો દગો ના રાખ.
ને આ દોઢસો પડ્યા છે મારે.
દોઢસો આઠ નહીં સેટ થાય, કેમ કે એ સો સો હજાર આપણે બધાના ભાગમાં આવે એટલે હાલવા પડે.
થાય દોઢસો પડ્યા છે, ઉતરે નથી છોકરા પતંગ બધું લાવ્યું હતું.
તમારે તો પૈસા હમણાં ઘણા કોક આવેલા હતા ને પાકના.
એ તો મગફળીના ધોરણના આયા હતા હત્યા વેદાર, એ તો એમ દાડે ભૂક્કા બોલાઈને આશ્યા હતા.
હા, ઉચકા બોલાઈ દીધા.
હા
ફૂમતે કેવો કે બધાને પૈસા આલ્યા, આ છે ફૂમતે ડાબડી મોટો ચમ પૈસા ના આલે?
તમારે ડાબડી મોટા પૈસા તો તમારે હાલવા જ પડશે, કરી હાલવા પડશે.
વાઘાઈ એમ કરો,
હા હા, હરીજી બા આખા પૈસા એની ભર્યા છે તમારે.
શનિ શનિવારે શનિવારે દોઢસો રૂપિયા તમને આવી.
વાઘઈ એ વાઘઈ, અહીંયા ડોશીને ઓરડો પાસ નથી થયો કોઈ ઓરડો
શનિવારે અડો હું સો થાય ને.
ઓડો પાંચ છ થાય, ઓડા વાળું તો પાંચ થતો તો થતો તો પણ રહી ગયું.
હા હા, ચમ?
એટલે આ ભૂપતિ રહ્યા ને અહીંયા વહુનું નામ મારો વહુનું આધાર કાર્ડમાં સડાયું છે,
હા, ઓહો હો, ડાબડી મોટા લોસા માર્યા.
એમાં પૈસા નથી આવતા. અહીંયા વહુના ખાતામાં જાવું જાવું કરે પૈસા તો.
ઓય તો બાર આખો ગોટા વેટા પડ્યું છે.
તો એ સુધરાવતું કોને? આ પૈસા નો કરો ઓળો આપણે
હવે ભૂપતિ વહુ મારી ઉડશે એમ કે છે કે મારા ખાતામાં આવી હું તમને નહીં આલું.
હા,
તો હવે
એના ખાતામાં જઈ પૈસા તો હા અડધા કઈ જઈને તમને હાલ છે ને એમ કરીને હાલો કે
હવે અહીંયાનું નામ ઘટાડવું છે પણ અહીંયા વહુ આવતી નથી. ભૂપતિ માડો લીધો છે આવતો વહુ.
એમ પૈસા કે છે લેશેરા એટલે ને લઈને આવતા હોય, સુધારી હાલ છે.
ભાવનું કોઈ હાટું નથી ને તમે ઓલા તલાટી ગંદા એટલે સુધારી આલ છે વળી. હા હા હા, શીખો મારશે બો.
ઓ તલાટી એલો સિક્કો મારશે આમ કરીને આમ.
હા, સિક્કો મારી હાલ છે, પણ તમે એ આવે કે ના આવે પણ પૈસા કરી હાલ દો.
હા
અરે સો હજાર
પૈસા તો મેં કીધું તમને પેલા કીધું તું ને,
હા હા,
જી તારીખ કીધી તમે તો
શનિવારે શનિવારે દોઢસો રૂપિયા.
દોઢસો આઠે તો.
ફૂમતે તમે તાર શનિવારે શનિવારે અમારે તો થાય છે, પણ દોઢસો શનિવારે શનિવારે હાલ તો ખરી.
હા, ખાતામાં અમારા,
હા હરિદીન મોઈ તો તમારા હરિદીન ખાતામાં નાશું પા.
હા ખાતામાં ના છે તું.
હા
લેડે વાઘઈ આપજે, હજી ખેગાર ની જ આવું છે ને બસ કઈ બાકી છે.
હા, એટલી ભૂલ ના થાય ના કે અરે દાબ મન ફરશે.
હા એ તો મને ખાઈ હો.
હેડો તમે હેડ દો, મોડું થાય છે.
એ હો.
વાઘઈ ઓલા ફૂમતે ડાબડી મોટા મારા પૈસા આલે એવો લાગતો નથી મને.
હા, ને આ લઈ ગઈ તે જતા haribha.
અરે આ છોકરો જઈ ગયા તા?
તમારા લાડુઆ થોડો આવી ગયા હતા.
અલ્યા તમારો લડવો લડવો વાઘઈ માર.
આવું તો બોલો છો, આમાં આખા દાડાની પથારી ફેરવી દીધી, આખા દાડાની.
ઓ દાડાની હોય કે કપાવેલો હોમાં ધક્કા હેડો તમારા ઘરે તો.
પતંગ છોડાવવા ગયા હતા, સેકન્ડ બગાડો કાંઈ મોઢું.
મોટા મારા છોકરો મારા મોટા.